સોનાલિકા DI 740 tractor વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક સોનાલિકા ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજે વિડીયોમાં તમે જે સોનાલિકા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર અમિતભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2009-10ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી ટ્રેક્ટરમાં મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી તમને નહીં જોવા મળે. એકદમ સાચવેલું ટ્રેક્ટર અને ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર અમિતભાઈને વેચવાનું છે. Company colour, company condition, company fitting engine, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. એક પણ રૂપિયાનો ખર્ચ તમને આ ટ્રેક્ટરમાં નહીં જોવા મળે. ટોટલ જવાબદારી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો મિત્રો ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. એન્જિન મિત્રો ટ્રેક્ટરનું પાવરફુલ કન્ડિશનમાં છે. કંપની કલર, કંપનીના ટાયર, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, બેટરી એકદમ નવી જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરી દઉં તો કિંમત રાખેલી છે 2,25,000, એટલે કે મિત્રો આ ટ્રેક્ટરની કિંમત 2,25,000 રૂપિયા રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. એ પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરી લેજો. ટ્રેક્ટર લેવાનું હોય તો તાલુકો ધારી, જિલ્લો અમરેલી અને ગામ છે ચલાલા, એટલે કે તમને આ ટ્રેક્ટર ચલાલા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર અમિતભાઈના મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.